રાજ્યમાં વરસી રહેલા વરસાદને લઈને શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે અને શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, તો વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા હોલસેલ બજારમાં લીલા શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. રાજ્યમાં પડી રહેલા ભારેથી અતિભારે વરસાદથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેની ભાવ ઉપર માઠી અસર જોવા મળી રહી છે. શહેરમાં શાકભાજીના માર્કેટમાં ભાવ આસમાને પહોંચી ગયા છે. સામાન્ય રીતે 30થી 50 રૂપિયાના ભાવે મળતા શાકભાજી અત્યારે 100થી 250 રૂપિયા સુધી પહોંચી ગયા છે. તો બીજી તરફ જમાલપુર હોલસેલ શાક માર્કેટમાં 5000 ક્વિન્ટલ શાકભાજી ઓછા આવી રહ્યા છે, જેને લઈને ભાવમાં 20થી 30 ટકાનો વધારો હોલસેલ બજારમાં પણ થયો છે. જ્યારે છૂટક બજારમાં તમામ શાકભાજીનો ભાવ એક કિલોએ 100 રૂપિયાને પાર થઈ ગયો છે. ઉનાળુ શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. તો શાકભાજી વેચનાર વેપારીઓનું કહેવું છે કે ચોમાસામાં વરસાદને પગલે શાકભાજીનું ઉત્પાદન ઘટે છે. વરસાદ આવે છે, પરંતુ શાકભાજી બળી જાય અથવા છોડમાં જીવાતો થવાના કારણે જોઈએ તેટલો ઉતારો આવતો નથી. આથી વેપારીઓ ઓછા ઉત્પાદનમાં ખરીદી કરે છે અને વધુ ભાવ ચૂકવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો વેપારીઓનું માનવું છે કે આ પ્રકારનો ભાવ વધારો એક મહિનો હજુ પણ રહેશે.